હું આ નદીના કાંઠાના અંડરબ્રિજ રાઉન્ડમાં આપેલો ડાયવર્ઝન આપેલું છે, ત્યાં મારું પેલું મકાન હતું. ત્યાં 11 ઘરનાઓને નોટિસ આપેલી હતી. એમાંથી એ લોકોએ મારું એકનું મકાન પાડેલું છે. હું વિધવા બાઈ છું, મારે એક જ નાનો એવો છોકરો છે. હું ઘરના કામ કરી અને ખાઉં છું. હું ઘરે ઘરે કામે જાઉં છું, બધાના ઘર કામ કરું છું. મેં મારું મકાન મારી મહેનતથી બનાવ્યું હતું. 11 ઘરને નોટિસ આપેલી હતી. એમાં એ લોકોએ મારા એકનો ઘરનો વિરોધ કરી અને મારું એક ઘર પાડેલું છે. મારા એક ઘરની એને શું નડતર હતી? એ લોકો કે આ ટ્રાફિક થાય છે. ટ્રાફિક થશે તો પીજીવીસી ના થાંભલા આગળ છે, એ કઈ નહીં નડે? પાણી તો ભાઈ અત્યારે નદી છે તો પાણી નહીં આવે? પાણી તો નદી આવે છે. અમે ક્યારે અમારો સામાન હતો, અમે કોઈ ફરિયાદ કરી હતી? અમારો બધા સામાન જોતું મકાન પાડી નાખ્યું છે. હું એક જ બાયરો છું, મારે નથી ઘરવાળો, નથી ફેમિલીમાં કોઈ, મારે એક નાનો છોકરો છે. અમે મા દીકરો રહીએ છીએ અને અમારું મકાન આ લોકો નગરપાલિકાએ નોટિસ આપેલી હતી, 11 ઘરને નોટિસ આપી છે અને આટલા માણસોને નોટિસ આપેલી હતી. મારું એકનું મકાન એ લોકોએ પાડ્યું અત્યારે. ભાઈ, એનું કારણ શું? તમે શું કામે ભાઈ ગરીબ માણસના પાડો છો? પાડો તો બધાના પાડો, એકનો વિરોધ શું કામે ન કરો છો? મારું એકનું જ નદીમાં હતું, લાગત બધાના નદીમાં મકાન છે. એ લોકો કહેવા માંગતા હોય તો હું હારે આવીને બતાવવા તૈયાર છું. મારે આવડો છોકરો છે, હું કામે ખાઉં છું ભાઈ. અત્યારે મારો સામાન લૂંટાઈ ગયો, મારે કઈ જગ્યાએ જઈને રહેવું? મારે શું કરવાનું? હું વિધવા બાઈ છું, મારે આગળ પાછળ કોઈ છે નહીં. હવે હું શું કરીશ? મારો મકાન એ લોકોએ પાડી નાખ્યું છે. અત્યારે અહીંયા કામ ચાલુ છે, પાડી અને વયા ગયા. મને કોઈ જાતની જાણ કરેલી હતી નહીં. નોટિસ આપ્યા પછી અત્યારે અચાનક કાલે પાણી આવ્યું, એના હિસાબે મકાન પાડી નાખ્યું. પાણી શું બધે નહીં આવે? તમારે આ રોડનું કામ બને છે, કામ પૂરું નથી થયું, એના કારણથી અહીંયા ટ્રાફિક થાય છે. એમાં જનતાનો શું ગુનો? તમે જનતાને ગમે એવડો રોડ આપશો, જનતાને ટૂંકો પડવાનો છે. જનતા ગમે ત્યાં ગમે એવડી તમે જનતાને સગવડ આપો છો, જનતાને તો રોડ ટૂંકો જ પડે છે. તો એક મકાન પાડવાથી ટ્રાફિક નહીં થાય? તમારું 4 વર્ષથી કામ હાલે છે, કામ નથી તમારું પૂરું થયું, એમાં જનતા શું કરે? અને 11 મકાનને પાડેલા હતા, એના કારણથી લોકોએ મારા એકનું અત્યારે મકાન પાડેલું છે. એક મકાનના લીધે ટ્રાફિક નહીં થાય? અને આખું કામ છે, એ લોકોને કામ પૂરું કરવું જોઈએ. કામ પૂરું ન કર્યું એના સંજોગે અહીંયા ટ્રાફિક થાય છે. પાણી આવે છે તો એ લોકો તણાય છે, તેનું કારણ છે આ જનતા. એ લોકોને પહેલા કામ કરવું જોઈએ, કામ કરતા નથી, એના કારણથી આ બધું થાય છે. 11 ઘરને નોટિસ આપેલી હતી, અત્યારે મારું મકાન પાડેલ છે. હું અત્યારે નિરાધાર થઈ ગઈ છું, રોડ ઉપર આવી ગઈ છું. મારું અત્યારે કોઈ છે નહીં, મારે કોના ઘરે જઈને ઊભું રહેવું?
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ.
ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસેલ. ડોક્ટર માઇસેલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. 2 દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસેલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.